પાટણના શ્રી રોટલીયા હનુમાન મંદિર પરિસર ખાતે નાગપંચમીના પવિત્ર દિવસે શ્રી નાગવાસુકી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. પાટણ શહેરના ગોલ્ડન ચોકડીથી હાસાપુર તરફ જવાના માર્ગ પર આવેલા શ્રી રોટલીયા હનુમાન મંદિર પરિસર ખાતે નાગપંચમીના પવિત્ર દિવસે શ્રી નાગવાસુકી દેવની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિમય માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. આ પવિત્ર પ્રસંગે તરભ વાળીનાથ અખાડાના મહંત પરમ પૂજ્ય શ્રી જયરામગીરી મહારાજ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ સહિતના રાજકીય, સામાજિક આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી નાગ વાસુકી દાદાની પૂજા અર્ચના અને દૂધના અભિષેક સાથે મહાઆરતી ઉતારી પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગની ઉજવણી કરી હતી. દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી રોટલીયા હનુમાનજી મંદિર પરિસર ખાતે નાગપંચમીના પવિત્ર દિવસે યોજાયેલી શ્રી નાગ વાસુકી દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય જયરામગીરી મહારાજ સહિતના મહાનુભાવોનું સ્નેહલભાઈ પટેલ સહિતના સેવકો દ્વારા સ્વાગત સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. તેમજ આ પ્રસંગે અગ્રણી આગેવાન દાનવીર બાબાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આવનારા સમયમાં રોટલીયા હનુમાન મંદિર ધામ સેવાકીય કાર્યોમાં સહયોગ કરશે તેમજ સર્વ કાર્યકરો સાથે ભેગા મળી વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યોને આગળ ધપાવશે. આ શુભ પ્રસંગે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક પણ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. સર્વ મહાનુભાવો દ્વારા દેવ વાસુકી નાગનો દૂધ અભિષેક કરી વૈદિક પદ્ધતિ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. આજરોજ નાગપંચમી હોવાથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે કુલેર લાડુની પ્રસાદી પણ આપવામાં આવી હતી. આવેલા રોટલા અને રોટલીઓ અબોલ જીવોને ખવડાવવામાં આવ્યા અને અબોલ જીવો માટેનું એક જગતનું પ્રથમ મંદિર પાટણ શહેરમાં આવેલું છે. રાજુભાઈ ડી પટેલ સાથે ભરત એલ જોશી, Patan News.
કી જય, સદગુરુ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર હર મહાદેવ હર. યંત પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાશ્ચ હસ્તચરણ. પવિત્ર પ્રાંગણની અંદર આપણે બધા જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે મંચ પર વિરાજમાન માનનીય સંસદ સભ્ય અને ખૂબ સારી રીતે સનાતન ધર્મપ્રેમી શિવભક્ત એવા મયંકભાઈ નાયક સાહેબ અહીંયા ઉપસ્થિત, જેઓ અવારનવાર અહીંયા સેવા આવે આપે છે એવા કેસી પટેલ સાહેબ, ખૂબ મોટા પ્રમાણમાં આ સંસ્થામાં દાન આપે છે એવા બાબાભાઈ ભરવાડ, રમેશભાઈ સિંધવ, નંદાજી સાહેબ, આપણા વાળીનાથના સેવક એવા બાબુભાઈ દેસાઈ અને જેમના થકી આ સરસ મજાનું આયોજન થાય છે અને એવા રોટલે હનુમાનના પરમ ભક્ત એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને એમની ટીમ, સર્વને મારા જય વાળીનાથ. આમ તો આજનો આ પવિત્ર દિવસ આપણે આજે આખા ભારત વર્ષમાં જોઈ રહ્યા છે કે બધી જ જગ્યાએ ગોગા મહારાજની પૂજન અર્ચન બધો જ કાર્યક્રમ ચાલતો રહે છે. અને આમ શાસ્ત્રીય દૃષ્ટિથી જોવા જઈએ આપણે તો આમ ભગવાન વિષ્ણુનું જે શયન માટે જે વાહન છે એ નાગ દેવતા છે અને ભગવાન શિવનો જે શણગાર છે એ પણ નાગ દેવતા છે. અને નાગ દેવતાની પૂજા માટે આજનો વિશેષ દિવસ આપણી ભારતીય સંસ્કૃતિની અંદર, કેમ કે આપણે બધા જ લોકો સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલા છીએ. આમ તો ભગવાન હનુમાનજી માટે કહેવામાં આવે છે કે સંકટ હરણ, જે સંકટ અને હરવાવાળા છે, કોઈ પણની જે પણ મનોકામના હોય, આમ જે સાત ચિરંજીવી કહેલા છે એમાં હનુમાન ભગવાનનું નામ છે. અશ્વત્થામા બલિર્વ્યાસ હનુમાન ચ વિભીષણમ, આ જે સાત નામ કીધેલા છે એમાં હનુમાન ચિરંજીવી નામ, એટલે જેમને ખૂબ સારી રીતે ભગવાનના નજીક જવું હોય તો એમના દર્શન આ કલિકાલમાં પણ એમને સુલભ હશે. અને એવા જ હનુમાનજી મહારાજ આજથી ચાર વર્ષ પૂર્વમાં અહીંયા તૈયારી થયેલી અને આ જગ્યાને આખી જાગૃત કરી છે આ લોકો બધા ભેગા મળીને. એટલે આવી જ્યારે આપણે સનાતન સંસ્કૃતિ રહેલી હોય છે, બધા લોકો ઈષ્ટ દેવતાને માનતા હોય છે, આપણા બધા જ લોકો પોતપોતાના ઈષ્ટદેવને લઈને ચાલતા હોય છે. અને અહીંયા પણ મહિમા પણ એવો કરવામાં આવ્યો છે કે રોટલી ભગવાનને ચડાવવાની અને રોટલીનો પણ ઉપયોગ જે મૂંગા જીવો છે, જેવી રીતે કૂતરાઓ છે કે ગૌશાળામાં ગાયો છે કે બીજા જીવો છે, એમના માટે આપણે અર્પણ કરતા હોઈએ છીએ. આમ તો શાસ્ત્રીય દૃષ્ટિથી જોવા જઈએ તો ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સપ સપના. આપણે બધાએ ભગવાનની પ્રેરણાથી આગળ ચાલતા હોઈએ છીએ, ભગવાનને માનીને આગળ જતા ચાલતા હોઈએ છીએ, ત્યારે આપણે આવી જ રીતે ધર્મના કાર્યો કરતા રહીએ, કેમ કે ધર્મનું રક્ષણ કરવું આપણા માટે ખૂબ જરૂરી છે. આપણે બધાએ ભેગા મળીને આવી જ રીતે ધર્મના માર્ગ પર ચાલતા રહ્યો છે એવી પ્રાર્થના કરું છું. સાથે ને સાથે આપ સર્વને આશીર્વાદ સ્વરૂપે પશ્ચિમ સરદઃ, આપ સર્વ ખૂબ સારી રીતે આગળ વધો, ખૂબ સારી રીતે આવી જ રીતે ધર્મનું જીવન જીવતા રહો. અને જ્યારે પણ સનાતન ધર્મની વાત આવતી હોય ત્યારે આપણે ભેગા મળીને આવા સરસ મજાના આયોજન કરીએ. ફરીથી એકવાર સ્નેહલભાઈ પટેલ અને એમની ટીમ આજે આયોજન કરી રહી છે, વારંવાર આવા સનાતન ધર્મલક્ષી આયોજન થતા રહે, કેમ કે અહીંયા એટલી મોટી સેવાઓ થઈ રહી છે. અંબાજી લઈ જાય છે, બીજા ધાર્મિક સ્થળો લઈ જવાના, દર્શન કરાવવાના, અને એ પણ વિધવાઓને.
અને એવા લોકો પણ છે જેમને અંબાજીના દર્શન પણ નથી કર્યા. હમણાં મારી વાત થઈ, એટલે આવા લોકોને દર્શન કરવા એ પણ મોટું પુણ્યનું કામ છે. અને આવા જ પુણ્યના કામ કરતા રહો એ પ્રાર્થના સાથે સર્વને જય વાળીનાથ.
રોલ.
સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ પટેલ અને એમની ટીમ દ્વારા ચારેક વર્ષ અગાઉ એક પવિત્ર કામ રોટલિયા હનુમાન દાદાની સ્થાપના કરી હતી. ત્યાર પછી આ વિસ્તાર અને આ પંથકમાંથી સૌ લોકો એ જ્યારે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરવા આવે ત્યારે રોટલો કે રોટલી લઈને આવે છે. ત્યાર પછી અહીંયા રોટલિયા મહાદેવની સ્થાપના કરી. બેન દીકરીઓ આ બધાને જ્યારે ગૌરવ હોય ત્યારે પૂજા કરવાની હોય, બાકી બધાને શ્રાવણ મહિનામાં બીલી ચડાવવાના હોય કે રોટલા રોટલીનો પણ અભિષેક આ રોટલિયા મહાદેવમાં કરે છે. આજે નાગપંચમીનો પવિત્ર દિવસ છે. આ પવિત્ર દિવસે નાગવાસુકી ભગવાનની અહીંયા સ્થાપના કરી છે. આ સ્થાપનામાં વાળીનાથ તરફના મહંત શ્રી જયરામગીરી બાપુ ઉપસ્થિત હતા. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, ખૂબ મોટા દાનવીર બાબાભાઈ ભરવાડ, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ, નંદાજી ઠાકોર સહિતના આગેવાનોને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગળ જે લોકો પોતાની સેવા આપી રહ્યા છે, દાન આપી રહ્યા છે, એવા ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ખૂબ પવિત્ર આજે નાગપંચમીના દિવસે નાગવાસુકી ભગવાનની સ્થાપના કરી છે અને એમના દર્શનનો લાભ સૌ લોકો લઈ રહ્યા છે.
આજના પ્રસંગે આપ આવ્યા છો દર્શન કરવા, તો આપને શું માધ્યમ દેખાયો અહીંયા? આપનું નામ શું?
મારું નામ છે રમેશભાઈ ઠક્કર, વતન મારું વઢવા, હાલ રહેવાનું પાટણ. આજે ગુજરાતમાં સૌપ્રથમ રોટલિયા હનુમાનની સ્થાપના થઈ છે અહીંયા, અને એની સાથે સાથે આજે પોચમ દિવસ એટલે કહેવાય કે નાગપોચમના દિવસે નાગવાસુકીની સ્થાપના થઈ અને શિવજીની પણ અહીંયા સ્થાપના થઈ છે. વાળીનાથ તરફથી જયરામગીરી બાપુની હાજરીમાં આ પ્રતિષ્ઠા કાર્યક્રમ સંપન્ન થયો છે. એની સાથે સાથે રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, કેસી પટેલ સાહેબ, જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંઘવ અને જેમના માધ્યમથી આ ખૂબ સુંદર ધાર્મિક જગ્યાનું સ્થાપના થઈ છે એવા ભાઈ શ્રી એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ ખૂબ સુંદર ધાર્મિક કાર્યો પાટણમાં કરી રહ્યા છે. અને આજે પાટણની ધર્મપ્રેમી પ્રજા માટે અને એમાં શ્રાવણના પવિત્ર માસની અંદર આ ખૂબ સુંદર ધાર્મિક કાર્યક્રમ પાટણના સૌ પ્રજા માટે આજે ખુલ્લો મૂક્યો છે અને સૌને દર્શનનો આજે લાભ અપાયો છે એમના માધ્યમથી. તો એમનો પણ આ તબક્કે સ્નેહલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
પાટણ શહેરની અંદર જે નાગવાસુકી મહારાજની પ્રતિષ્ઠા યોજાણી છે એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ છે, કઈ સોસાયટીમાંથી આપ આવો છો અહીંયા?
હું મલ્હાર બંગલોઝમાં રહું છું. મારું નામ છાયા છે. અહીંયા પાટણમાં અશોક વાટિકાના ધામે નાગવાસુકી દેવની આજે સ્થાપના થઈ. આજે અમે અહીંયા હાજરી આપી. અમારી હાજરીમાં નાગવાસુકી દેવની પ્રતિષ્ઠા શ્રી આનંદગીરી શ્રી આનંદગીરી બાપુ, જયરામગીરી બાપુ જે વાળીનાથ ખાતેથી આવેલા હતા, એમના આજે અમને દર્શન થયા, એમના આશીર્વાદ મળ્યા. અહીંયા આવીને અમને ખૂબ જ આનંદ થયો અને સાથે સાથે આજે નાગપાંચમના દિવસે અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ.
અને આપ આવ્યા છો તો કેટલી રોટલીઓ લઈને અહીંયા આવ્યા હતા?
અમે અહીંયા આવ્યા છીએ એટલે અમે ઘર દીઠ, અમારી સોસાયટીમાંથી બધા ઘર દીઠ અગિયાર રોટલીઓ અને રોટલાઓ લઈને આવ્યા છે. અમે અહીંયા રોટલાઓ ધરાવ્યા છે. આ રોટલી અને રોટલાઓ અબોલા જીવોને ખવડાવશે, તેથી અમને ખૂબ જ આનંદ થશે અને અમને પુણ્યતા પણ એના ભાગરૂપે મળશે.
આજે પાટણ શહેરની અંદર આપ આવ્યા છો તો જે નાગવાસુકીનો જે પ્રસંગ યોજાણો છે એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ શું છે?
હું બાવાભાઈ કાનજીભાઈ ભરવાડ, ઘાટલોડિયા, સામાજિક આગેવાન. હું આજે પાટણમાં લાભ પાંચમના દિવસે રોટલિયા હનુમાનજી મંદિરે આજે સિદ્ધિયન સેવા કેમ્પના સ્નેહલભાઈ પ્રમુખ, એમની ટીમ આમંત્રણ આપ્યું એ બદલ પહેલાં તો એમને બહુ ખૂબ અભિનંદન આપું છું. અહીં આવ્યા, આજે દાદાના દર્શન કર્યા, ભાવ વિભોર થયા. મારી એમને તુલા કરી રોટલાથી. એ રોટલા આજે આ જયરામગીરી બાપુજી વાળીનાથની તરફથી આવ્યા હતા, ત્યાં મોકલાવાનું કહ્યું. આજે બાપુની સાથે જયરામગીરી બાપુ, સ્નેહલભાઈ, મયંકભાઈ રાજ્યસભાના જે સાંસદ છે એ સાથે મળી રોટલિયા દાદાની આરતી ઉતારી. આજે વાસુકીની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી એમાં બહુ આનંદ મળ્યો. આજુબાજુનું વાતાવરણ, જે બી લોકો છે, આ સ્ત્રીઓથી માંડીને જેન્ટ્સ બધા જે સાથ સપોર્ટ કરી અને જે આ મંદિરની અપેક્ષા સારી રીતે પાટણમાં એક નામ જે કહેવાય છે કે રોટલિયા મહાદેવ, જે આજુબાજુની સોસાયટીમાંથી દરેક ઘરે ઘરેથી બે બે રોટલી જે અહીંયા આગળ પધરામણી કરતા હોય છે દાદાની, અને એ મૂંગા પશુઓને આપતા હોય છે. આજ જે સેવા ચાલી રહ્યો છે તે સેવા અનંત ચાલુ ને ચાલુ રહે એવી મારી પ્રાર્થના. અને હું બાબા ભરવાડ ગમે ત્યારે કંઈ બી આજ સ્નેહલભાઈનો હુંકારો હશે, દાદાનો હુંકારો હશે, હું પાટણ આવીને ઊભો રહીશ. એ જ હું બાબાભાઈ ભરવાડ. અસ્તુ.